મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની B.Com ફેકલ્ટીમાં સીટ વધારાને લઈને NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હાલ એડમિશન માટેની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે MS યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં આશરે 10,000થી પણ વધારે વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે, પરંતુ યુનિવર્સિટીએ 6400 જ સીટ બહાર પાડેલ છે. ઘણીવાર સત્તાધીશોને સીટ વધારા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમને હજુ સુધી કોઈપણ પ્રકારનો સીટ વધારા માટેનો નિર્ણય લીધો નથી. હાલ એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે. જે વિદ્યાર્થીઓ MS યુનિવર્સિટીમાં ભણવા માંગી રહ્યા છે તે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની નિષ્કાળજીના લીધે હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ રહ્યા છે, જેથી તરત કોમર્સની બેઠકોમાં વધારો કરવામાં આવે, જેથી Vadodara ના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી રહે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભમાં આજરોજ MS university હેડ ઓફિસ ખાતે NSUI સંગઠન વિદ્યાર્થી વાલીઓ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેથી હેડ ઓફિસના કર્મચારીઓ તેમજ પોલીસ અને NSUIના વિદ્યાર્થીઓમાં ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા અને હાય રે વીસી હાયના નારા લગાવવામાં આવ્યા હતા, જેથી સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા વિદ્યાર્થીઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
એમની રજૂઆત સીટ વધારવા બાબતે હતી અને અમારું 54.25% કટ ઓફ છે, ત્યાં સુધી અમે એડમિશન આપી દીધા છે. આજે ત્રીજો રાઉન્ડ પતે છે અમારો 12:30, રાત્રે 12 વાગે. એ પહેલાં કદાચ એવું લાગે છે કે અમુક સીટો ખાલી રહેવાની છે અને તદુપરાંત અમે એમના માટે ટ્રાય પૂરેપૂરો કરીશું અને સાંજે 6:30 તમને રિપ્લાય આપીશું. ના ના, ઝપાઝપી નથી કરી, વિદ્યાર્થીઓના પ્રશ્ન જુદા હતા અને બધું સોર્ટ આઉટ થઈ ગયું છે.
આજરોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માંગ કરવામાં આવી કે જે વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામ વિદ્યાર્થીઓને MS યુનિવર્સિટીમાં એડમિશન મળી રહે. કેમ કે આ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે એ મહારાજા ગાયકવાડે Vadodara ના વિદ્યાર્થીઓના હિત માટે, એમના સારા માટે આ બનાવેલી યુનિવર્સિટી છે, જેથી કરીને Vadodara ના તમામ વિદ્યાર્થી અહીંયા ભણી શકે, ઓછી ફીસે ભણી શકે, તમામ વિદ્યાર્થીઓને બહાર ભણવા માટે ના જવું પડે. પણ આજે સત્તા પર બેઠેલા સત્તાધીશો ક્યાંક ને ક્યાંક આજુબાજુની યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડવા માટે અહીંયા વિદ્યાર્થીઓ સાથે, ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. 10,000 વિદ્યાર્થીઓ MS યુનિવર્સિટીમાં ભણવા માટે એપ્લાય કર્યું હતું, એમાંથી 6400 વિદ્યાર્થીઓની જ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી. જ્યારે આવેદનપત્ર NSUI આપવા માટે ગયું ત્યારે વાત કરવામાં આવી કે અમે વધારો કરીશું, આવું કરીશું, તેવું કરીશું. એડમિશન પ્રક્રિયા પતવાઈ, પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ જ સીટોમાં વધારો કર્યો નથી. આજ રોજ NSUIએ જે MS યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ 12મા પછી ભણવા માંગતા હતા તેમના વાલીઓ સાથે આજરોજ વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યું છે અને વીસી સાહેબને કીધું છે કે જે બી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માંગતા હોય તે તમામને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ અને જો એડમિશન નહીં મળે તો આવનારા દિવસોમાં NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વીસી સાહેબના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરશે.
Vadodara શહેરના વિદ્યાર્થીઓની ચિંતા લઈને વારંવાર NSUI હેડ ઓફિસ ખાતે ફેકલ્ટી ઓફ ડીનને રજૂઆત કરવામાં આવતી હતી કે કોમર્સ ફેકલ્ટી એશિયાની સૌથી મોટી ફેકલ્ટી છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડે દાનમાં આપેલી યુનિવર્સિટીને ખરેખર Vadodara ના વિદ્યાર્થીઓનું હક છે, તો તમે તમામ વિદ્યાર્થીઓને આંદોલનમાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપે. તો આજે આ એડમિશનની માંગ લઈને અમે હેડ ઓફિસ આવીએ છીએ, તો ખરેખર એના ફેકલ્ટીઓ દ્વારા અમને એવી વ્યવહાર કરવામાં આવે છે અને આજે ધક્કા મુક્કી કરીને જમીન ધોષ કરી દેવામાં આવે છે. આજે હું મારા મા બાપનો એક લોટો એક છોકરો છું, મને કંઈ થઈ જશે તો યુનિવર્સિટીના સત્તાધીશો ખરેખર આ વસ્તુની જવાબદારી લેશે? આજે મારી ધક્કા મુક્કી થઈ અને હું જમીન ધોષ થઈ ગયો, મને પાછળ માથામાં વાગ્યું, ખરેખર આની જવાબદારી કોણ લેશે? અમે વિદ્યાર્થીઓના ન્યાય માટે લડીએ છીએ, અમે કોઈના પૈસાથી લઈને લડીએ છીએ. NSUIની માંગ દર વખતે એક જ હોય છે કે Vadodara શહેરના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવે. આ કોઈના બાપની જાગીર નથી, આ એમએસ યુનિવર્સિટી Vadodara ના વિદ્યાર્થીઓની છે. મહારાજા ગયા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટી Vadodara ના વિદ્યાર્થીઓને આપેલી છે. આ લોકો આવી રીતે વ્યવહાર કરે છે. તમે તમામ પ્રેસ Media ઓને હું વિનંતી કરીશ કે આ તમામ સત્તાધીશોને જે ખુરશીની મોહમાયા છે એ ઉતારવામાં આવે અને વિદ્યાર્થીઓને ખરેખર ન્યાય અપાવવામાં આવે. સુઝાન લાડમેન, NSUI ઉપપ્રમુખ.
પરંતુ એમએસયુના જે સત્તાધીશો છે તે વારંવાર પોલીસ પ્રશાસનને આગળ કરે છે. વિદ્યાર્થીઓનો અવાજ દબાવવામાં આવે છે, જે બિલકુલ પણ ચલાવી લેવામાં નહીં આવે. વિદ્યાર્થીઓ સાથે હંમેશા ભવિષ્યના ચેડા કરવામાં આવે છે, હવે નહીં ચલાવવામાં આવે. આજુબાજુની પ્રાઇવેટ યુનિવર્સિટી ઝપાઝપી પણ કરવામાં આવી છે. અમે જે રજૂઆત લઈને આવ્યા હતા તો આ લોકો જ્યારે હોય ત્યારે પોલીસ પ્રશાસનને આગળ કરી અમારી સાથે ધક્કામુક્કી કરવામાં આવે છે. અમે જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરવામાં આવે છે, જે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. રોય તેજસ, ઉપપ્રમુખ, Vadodara શહેર NSUI.